પોરબંદરમાં વિશ્વ પર્યાવરણ દિવસ અનુસંધાને પ્લાસ્ટિકના વેસ્ટ મટીરિયલમાંથી વેસ્ટ ફોર આર્ટ કન્સેપ્ટ સાથે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આ ચીજવસ્તુઓનું પ્રદર્શન પણ યોજાયું હતું. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની પૂર્વ સંધ્યાએ વિદ્યાર્થીઓ તથા અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે પ્લાસ્ટિકના ઉપયોગ તથા વેસ્ટ પ્લાસ્ટિક મટીરિયલ અને અન્ય વેસ્ટ મટીરિયલમાંથી વેસ્ટ ફોર આર્ટના કન્સેપ્ટ સાથે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ કૃતિઓ પ્રદર્શનના રૂપમાં મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શિત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં કલા રસિક નગરજનોએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. સ્પર્ધામાં ગ્રુપ એમાં પ્રથમ વિજેતા પ્રાર્થના રાજેશ કવૈયા, સાંદીપની ગુરુકુળ, દ્વિતીય વિજેતા સૃષ્ટિ ભરતભાઈ લાલકિયા, ભાવસિંહજી હાઈસ્કૂલ, તૃતીય વિજેતા આકાંક્ષા મહેન્દ્રભાઈ જુંગી, એમઈએમ સ્કૂલ તથા આશ્વાસન ઇનામ વંશ પરેશભાઈ મોતીવરસ, એમઈએમ સ્કૂલ. ગ્રુપ બીમાં પ્રથમ વિજેતા વિધિ મનીષભાઈ રૂગાણી, સ્વામિનારાયણ કોલેજ, દ્વિતીય વિજેતા જુહી મહેતા, we are Godhaniya college, તૃતીય વિજેતા હિરલ પંકજભાઈ ઢોલરિયા, વિજય મોઢા કોલેજ તથા આશ્વાસન ઇનામ એન્જલ મેહુલભાઈ ચોટાઈ, શ્રી સ્વામિનારાયણ કોલેજ. ગ્રુપ સી ખુલ્લો વિભાગમાં પ્રથમ વિજેતા શીતલ શાંતિલાલ જોશી, દ્વિતીય વિજેતા દેવાંગ વાઢિયા, તૃતીય વિજેતા મીરા અમૃતલાલ મકવાણા, આશ્વાસન ઇનામ એક રાજુ ગંગાભાઈ ખૂંટી અને આશ્વાસન ઇનામ બે યુવરાજ શર્માને આપવામાં આવ્યા હતા. વિજેતાઓ તથા સ્પર્ધામાં ભાગ લેનારને મ્યુનિસિપલ કમિશનર હસમુખ જે પ્રજાપતિ તથા ડેપ્યુટી કમિશનર મનન એ ચતુર્વેદીએ અભિનંદન પાઠવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે આર્ટિસ્ટ દિનેશભાઈ પોરિયા, કરસનભાઈ ઓડેદરાએ સેવા આપી હતી. મહાનગરપાલિકાના એન્જિનિયર દેવાંગ રાડિયાનું સતત માર્ગદર્શન રહ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.